સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં જુદા જુદા વોર્ડમાં વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાની જોગવાઈ કરવામાં આવી છે અને જેમાં માત્ર ગણતરીના જ વ્હાઇટ ટોપિંગ રોડની કામગીરી પ્રગતિમાં છે. જ્યારે બીજી બાજુ શહેરમાં RCC રોડ બનાવવાની જે કામગીરી ચાલી રહી છે તેમાં RCC રોડની ઊંચાઈ વધારે હોવાને કારણે આસપાસના જે દુકાનદારો છે કે પછી રહેણાંક વિસ્તાર હોય ત્યાં વરસાદી સમયે પાણી ભરાવાની ભીતિ પણ જોવા મળી રહી છે. જોધપુર વોર્ડમાં પ્રેરણાતીર્થ દેરાસર પાસે બનાવેલ RCC રોડમાં પણ ત્યાંના સ્થાનિકો દ્વારા અનેકવાર આ અંગે રજૂઆત કરવામાં આવી છે કે રોડ ખોદીને RCC રોડ બનાવવામાં આવે, જેથી કરીને આસપાસના વિસ્તારમાં ચોમાસા સમયે પાણી ન ભરાય. અને આવી જ રીતે ઈસનપુરથી ભૈરવનાથ સુધીનો જે RCC રોડ બનાવવામાં આવી રહ્યો છે ત્યાં પણ આસપાસના વિસ્તારમાં પાણી ભરાઈ જાય તેવી ભીતિ સ્થાનિકોમાં સેવાઈ રહી છે, જેને કારણે રોડ ખોદીને RCC રોડનું કામ કરવામાં આવે તેવી પણ સ્થાનિકો માંગ કરી રહ્યા હતા.
શહેરમાં અનેક જગ્યાએ RCC રોડ બનાવવામાં આવી રહ્યા છે, ત્યારે લોકોને પણ ખૂબ જ તે કહી શકાય કે RCC રોડને કારણે ફાયદો થઈ શકે છે, પરંતુ ઘણી જગ્યાએ RCC રોડમાં જે લેવલિંગ છે તે ખોદીને કરવામાં આવતું નથી, જેને કારણે જે RCC રોડની જે લંબાઈ છે તે ખાસ કરીને ઊંચી હાઇટ છે તે થઈ શકે છે. વાત કરવામાં આવે તો અત્યારે ઈસનપુર રોડમાં ઈસનપુર પાસે પણ RCC રોડ બનાવવામાં આવી રહ્યો છે અને અગાઉ આ જ પ્રકારનો જે RCC રોડ જે છે તે પ્રેરણાતીર્થ દેરાસરથી બનાવવામાં આવ્યો હતો, ત્યાં પણ લોકોએ વિરોધ કર્યો હતો, કારણ કે RCC રોડની જે ઊંચાઈ જે છે તે વધી જતી હોય છે અને આસપાસના જે વિસ્તારમાં રહેતા લોકો હોય કે દુકાનદારો હોય, ચોમાસામાં RCC રોડની ઊંચાઈ વધી જવાના કારણે બંને બાજુએ પાણી ભરાવાની જે પરિસ્થિતિ છે તેનું નિર્માણ થઈ શકે છે. તંત્ર દ્વારા અલગ અલગ જગ્યાએ RCC રોડ બનાવવાની કામગીરી તો કરવામાં આવી રહી છે, જે બિલકુલ સરાહનીય છે, પરંતુ જે પ્રમાણે રોડનું લેવલિંગ કયા પ્રકારનું રહેવું જોઈએ, કારણ કે આસપાસમાં જે લોકો જે છે રહેતા હોય છે ત્યારે રો ચોમાસા દરમિયાન આસપાસના લોકોને RCC રોડના લીધે પાણીની સમસ્યા, ભરાઈ જવાની સમસ્યાનો સામનો ન કરવો પડે તે પ્રકારના જો રોડ બનાવે તેવું પણ સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
રાજ્યમાં સાંસદો અને ધારાસભ્યોને રાહત દરે પ્લોટ ફાળવવામાં આવે છે અને આ